ભાઈઓ બહેનો આજે અનેક વિધ કામોના લોકાર્પણ લગભગ માણસા તાલુકામાં બસો એકતાલીસ કરોડ રૂપિયાના લોકાર્પણ ને ખાતમુહૂર્ત થયા ભૂપેન્દ્રભાઈ અને કુંવરજીભાઈ એની વિગતે બધી વાત કરી શું શું ફાયદા થશે પણ ભૂપેન્દ્રભાઈ તમને ખબર ના નહિ હોય માણસા થી સાયકલ પર અંબોડ આવતા ભાડાની સાયકલ લઈને આવતા અને પાછા જતા પહેલા પંચર ના પડ્યું એવું કોઈ દાડો બન્યું અને આજે માણસાથી હું અહીં આવ્યો રોડ પર ચકમકતો રોડ મેજ ભૂમિ પૂજન કર્યું હતું માનું ભવ્ય મંદિર અને હવે અહીંયા મોટું તળાવ સરોવર બનશે ભૂપેન્દ્રભાઈ માણસાના વતની તરીકે તમારો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું ભાઈઓ બહેનો આંબોનું તીર્થ કાળી માતાનું મંદિર ન જાણે કેટલાય સૈકાઓથી મેં મારા દાદા જોડેથી વાત સાંભળેલી લોકો કે પાંચસો સાડી પાંચસો વર્ષ પહેલા મંદિર બનેલું આ મંદિર આસપાસના સૌ લોકોના મનનું શ્રદ્ધાનું કેન્દ્ર છે થોડા સમય પહેલા મેં કહ્યું હતું કે આ મંદિરનો જીર્ણોદ્ધાર યાત્રાધામ પવિત્ર યાત્રાધામ બોર્ડ કરે સુંદર મંદિર બન્યું તમે સુંદર બેરેજ પણ બનાવો છો પણ મુખ્યમંત્રીજી મારી એક વિનંતી છે બેરેજ ને એક કિલોમીટર અંબોર થી આગળ લઈ જાવ તો અહીં સરોવર પણ બની જાય ને આ અંબોર ની આગળ મા ના બારે મહિના પાણી ભરેલું રહે અંદર બાળકો બોટિંગ કરતા હોય લોકોને ને ની વ્યવસ્થા હોય અને સાંજે માની આરતી એ થતી હોય આવું એક સુંદર ધામ અહીં આગળ બની જાય નરેન્દ્રભાઈએ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી તરસ્યા ગુજરાતની તરસ છિપાવાનું કામ કર્યું મને બરોબર યાદ છે હું સત્તાણું માં ધારાસભ્ય બન્યો પહેલી બાર વિધાનસભામાં ગયો ઉત્તર ગુજરાતના બધા ધારાસભ્યો એક અવાજે અમારા ત્યાંથી બોરવેલ બનાવવાની પરમિશન આપો એની માંગ કરતા નથી મળતી કારણ કે ડાર્ક ફૂટ ઊંડું પાણી ગયું ખેડૂતો બોરવેલ પાણી કાઢે તો પેલા ટાડું કરવું પડે પછી ખેતરમાં નાખી શકે નહી તો પાક હરગી જાય આ આખી પરિસ્થિતિ બદલવાનો વિચાર જેની છાતી કાચી પૂચી હોય ને ભાઈ એને આવે જ નહીં અને નરેન્દ્રભાઈએ કચ્છ હોય સૌરાષ્ટ્ર હોય કે ઉત્તર ગુજરાત હોય ગાંધીનગરથી ડીસા સુધીનું આપણું ઉત્તર ગુજરાત આ દરેક જગ્યાએ પાણીના તર ઊંચા લાવવાનું કામ કર્યું સૌથી પહેલા નર્મદા યોજના પૂરી કરી કોંગ્રેસે નાખેલા બધા અડંગાઓને સંઘર્ષ કરી મોદી સાહેબ પાર કર્યા અને નસીબ જુઓ જાણે ભગવાને નક્કી કર્યું હોય ભાઈ તારા હાથે જ થશે નાખવાનું કામ પૂરું થઈ ગયું અને આજે નું નીર ઘેર ઘેર પહોંચ્યું ભરૂચ થી લઈ ખાવડા સુધી વાયા સુરેન્દ્રનગર વાયા અમદાવાદ જિલ્લો કેનાલ પહોંચાડવાનું કામ પૂરું થયું વરસાદમાં વહી જતું પાણી ગુજરાતના નવ હજારથી વધુ તળાવોમાં નાખ્યું અને પછી એ પાણી વરસાદમાં વહી જતું હતું વરસાદનું પાણી વહી જતું સૌની યોજના કરી સૌરાષ્ટ્રના ગામડે ગામડે પાણી પહોંચાડવાનું કામ આપણા નેતા નરેન્દ્ર મોદીએ બધાને લાગતું હતું કે નર્મદા તો થઈ ગઈ ઉત્તર ગુજરાતનું શું એમને સુજલામ સુફલામ કડાણા થી કાઢી સુધી પહોંચાડી દરિયામાં જતું ખંભાતના અખાતમાં જતું પાણી વાળી આપણા પાણીના તર ઊંચા લાયા નર્મદાનું વધારાનું પાણી માણસા ને એના આસપાસના ચૌદ તળાવ જેમ નવ હવે આપણી સાબરમતી પર આખી સાબરમતી બારે મહિના છલો છલ ભરેલી રહે એવી વ્યવસ્થા કરી એક નદી ભરાયેલી રહે એટલે એક તળાવ ભરાયેલું રહે એટલે ચાલીસ પચાસ ફૂટ પાણીના તર ઉંચા આવે અને જોત જોતામાં સમગ્ર ઉત્તર ગુજરાત જે પહેલા ફ્લોરાઈડ વાળું પાણી પીતું હતું એ ઉત્તર ગુજરાતની અંદર ફ્લોરાઈડ વગરનું પાણી પીવાની શરૂઆત આપણા નેતા નરેન્દ્ર મોદીજીના પુરુષાર્થથી થઈ ને આજે એના અનેક કડીઓવાની એક કડી અંબોડની કાળી માતાના આંગણમાં એક મોટું સરોવર બનશે બસો એકતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે અનેક કામો માણસા સર્કિટ હાઉસ નીલકંઠ મહાદેવ પાસે પ્રોટેક્શન વોલ બદપુરામાં મોટો ચેકરોડ ચેકડેમ અને બસો પાંત્રીસ કરોડનું આ બેરેજનું કામ આજે એનાથી અનેક ખેડૂતોના જીવનમાં પરિવર્તન આવવાનું છે અનેક નાના બાળકો જે ચાર યુક્ત ખારું પાણી પી ફ્લોરાઈડ વાળું પાણી પીને ભવિષ્યમાં અકાળે વૃદ્ધ થવાના હતા એમના જીવનમાં બદલાવ લાવવાનું કામ આ ચેક ડેમ થી થવાનું છે મિત્રો અને ભૂપેન્દ્રભાઈ મને મંચ પર હા પાડી છે ચેકડેમ ને એક દોઢ કિલોમીટર આગળ લઈ માનું આખું આગળનો નદીનો પટ છલો રે એવી વ્યવસ્થા આપણે કરીશું મિત્રો અને આવનારા દિવસોમાં આંબોડનું પવિત્ર મંદિર પાંચસો સાડા પાંચસો વર્ષ જૂનું મંદિર એ સમગ્ર ઉત્તર ગુજરાતનું એક સુંદર પર્યટન સ્થળ બને એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર કરવાની છે મિત્રો સભ્ય તો તો અહીંથી દૂરના વિસ્તારમાં લોકસભાનો કલોલથી બન્યો છું પણ આ બાજુમાં માણસામાં જ મારો જન્મ થયો ત્યાં રમ્યો ત્યાં ભણ્યો ત્યાં મોટો થયો અને આજે માણસા તાલુકાના વિકાસના કામો જોઈ મનને ખરેખર સંતોષ અને આનંદ બંને જનપ્રતિનિધિ અને હરિભાઈ પટેલ સંસદ સભ્ય એ અઠવાડિયું નથી જતું મારા ત્યાં ફોન ની રિંગો કરી ઉઘરાણી કરે કે સાહેબ ગૃહમંત્રી બની ગયા ગામનું શું કર્યું છે પરંતુ મિત્રો આવા ઉઘરાણી કરવાવાળા સાથીઓ હોય તો કામને કામને ગતિ મળે મળે વેગ અને કામો પૂરા પણ થાય હૃદયપૂર્વક માણસાના વતની તરીકે શ્રીમાન ભૂપેન્દ્રભાઈ કુંવરજીભાઈ એમના સાથી મંત્રી મુકેશભાઈ અને સંપૂર્ણ વિભાગનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને આસપાસના ગામના સૌ નાગરિકો જે મોટી સંખ્યામાં સુધી છે એ સૌને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ આપું છું આ પાણી આપણા જીવનને બદલવા વાળું રહેશે આ પાણી આપણા જીવનને શુભ કરવા વાળું રહેશે અને આ પાણી મા ના મંદિરને એક વિશાળ યાત્રાધામ બનાવશે એનો મને વિશ્વાસ